ગાડીના ટાયર ફાટી ગયા હતા.
ટાયર ખરાબ થઈ ગયા પાછા, પણ એક્સચેન્જ કરવાના છે.
આજે રવિવારની રજા છે એટલે બધું આખું માર્કેટ બંધ છે, એટલે એવા હેરાન થયા છે પેલા પાછળ.
વગેરેના વાત નહીં. કેમ છો મારા કલેજા? તો આપણે આવી ગયા છીએ અત્યારે સવારમાં ફર્સ્ટ ક્લાસ હોટલમાં રોકાઈ ગયા છે. જો મારા મિત્ર બધા તૈયાર થઈ ગયા છે અને મારા હુગરિયા ભાઈબંધે હગર વગર તો કરી નાખ્યું છે ને આપણે બધા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. જો અમારા ભાઈબંધનો લુક જો, ઇન્સર્ટ બિન્સર્ટ લગાવી નાખ્યું છે. કાલે બહુ લોક શૂટ કર્યો નતો, એનું કારણ એક જ હતું, ભીડ, ટ્રાફિક ને થાકી બહુ ગયા હતા. હું કેવું ભાઈ,
બહુ થઈ ગયા, પગ જ દુખતા.
અરે વારે ઘડીએ મોબાઈલ લાવો.
એવું ના બોલે ભાઈ. તો મિત્રો અત્યારે તો હાલો ahemdabad નગરીમાં આપણે શહેરમાં આટો કરવા જઈએ. ચલો ફટોફટ ચલો.
ઊંડું કઈ જોઈ લો કુમારિયા પૈસા
તો ચાલો મિત્રો આપણે ahemdabad રખડવા જઈએ ફટોફટ ફટોફટ ચલો. તો મિત્રો હોટલ આપણે ચેકઆઉટ કરી લીધી છે અને જો કંઈક આ સરખેજમાં આપણે ahemdabadમાં આ હોટલમાં રોકાણા હતા. થોડુંક સસ્તી હોટલ છે, જે કોઈ રોકાવું હોય આવજો. જો ચલો કંઈક ગાડીનો લુક. તો ભાઈ અમારા ભાઈબંધની વેરનાનો કંઈક લુક આવો આવે છે, જો લ્યો. મારા ભાઈ મિત્રો ગાડીમાં ટાયર ફાટી ગયું છે ને મારા ભાઈ ટાયર લેવા ગયા છે. કલાકથી હાલતા હતા કબાડી માર્કેટમાં, પણ અત્યારે પહોંચ્યા છે અને થાકી ગયા છે. અમે તો જો હું
એમાં આજે રવિવારની રજા છે એટલે બધું આખું માર્કેટ બંધ છે, એટલે એવા હેરાન થયા છે ને આજે તો વાત જ ન પૂછો.
હા, અને ક્યાર ના લોકેશન નાખી નાખીને અમારા ભાઈ લઈને હાલ્યો હવે. કાંઈ નહીં, હાલો ahemdabad. અહીંયા અમારા ગાડીના ટાયર નખવાયા છે. સારે ટાયર ખરાબ, બે ટાયર ખરાબ થઈ ગયા પાછા, પણ એક્સચેન્જ કરવાના છે તો કાંઈ વાંધો નહીં. તે લઈ લીધા છે આપણે ચારે ટાયર અને નાખે છે કંઈક એ રીતના ફટોફટ ફિટ કરી નાખે પછી જાવી ઘરે. જો કામકાજ ચાલુ છે ગાડીમાં ટાયર ફિટિંગનું.
લાગી છે હવે ભૂખ.
હવે ભૂખ તો બહુ લાગી, મારે
સવારનું કઈ ખાધું પણ નથી, ચા પીને રોડ્યું છે એટલે જમવા તો જવું પડશે.
એટલે આ પેટાઈ નથી રહેતું, મારું પડી રહ્યો.
ગાડીના ટાયર ફાટી ગયા હતા, માંડ માંડ કરીને ટાયર મળ્યા છે. બહુ વ્યવસ્થિત ટાયર છે.
ફિટિંગ ચાલુ છે હમણાં, ફટોફટ ફિટ થઈ જાય પછી ભાગી દેવી ઘર ભેગા. બપોર મેચ ચાલુ થાય, ફોનમાં જોઈ લીધું. ચાર ટાયર લીધા છે આપણે. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈએ નવી ટોપી લઈ લીધી છે, કોંગ્રેચ્યુલેશન બધા કહી દીજો. અને આપણે જમવા આવી ગયા છે બપોરે, હવે ઘરે જ આવી છે. જમવાનો ટાઈમ થઈ ગયો, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. તો જો અહીંયા કંઈક હોટલ આપણે અહીંયા ખાવા પહેલાં આવી ગયેલા એટલે મસ્ત છે ગુજરાતી, ગુરુ કૃપા ગુજરાતી. હાલો જમી લેવી ફટોફટ. જો મિત્રો આવી ગયું છે આપણે. કયું શાક છે?
હાલે લેવા.
વઘારેલા ભાત.
વઘારેલા ભાત નથી, કાજુ મસાલા છે. તો ખાવા થઈ ગયા છે. ફર્સ્ટ ક્લાસ શાક આવી છે, પંજાબી શાક બનાવે છે, તોફાની છે, કાજુ મસાલા છે. હાલો ફટોફટ ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે કા મિત્ર? લાગી છે હું ને.
અત્યારે ખાવા પર ફોકસ કરો, અત્યારે બીજું કઈ ફોકસ નહીં કરો.
ખાવો ખાવો પડે, જો ખૂટી જાય છે ખાવા મણી. ચાલો ખાઈ લઈ ફટોફટ. તો આપણે રિટર્નમાં આવતા આમ જો બહુ તડકો પડે છે અત્યારે, ઉનાળો છે. ગાડી પણ લગાવી દીધી ને બધા ફર્સ્ટ ક્લાસ. જો ભાઈ વિડીયો બનાવતા એક નુકસાન થઈ ગયું, મારું શર્ટ બગડી ગયું, ખરાબ થઈ ગયો શર્ટ. આવું થાય ભાઈ, નવા વ્લોગરને આવું થાય. તો મિત્રો આપણે આ વિડીયોનો એન્ડ નહોતો કર્યો કારણ કે બહુ થાકી ગયા હતા અને આપણે બીજા દી પછી આ vlog સ્ટાર્ટ કર્યું કારણ કે થોડુંક કહેવાનું બાકી રહી ગયું હતું. આપણે કુમારભાઈની ગાડીનું ટાયર એક મોડા થોડાક ટાયર હતા એટલે ફાટી ગયા હતા, એટલે પછી બહુ તે દિવસે ahemdabadથી હેરાન થઈ ગયા હતા, એટલે બપોર 3 વાગે પહોંચ્યા હતા, થાકી ગયા હતા એટલે સૂઈ ગયા હતા, મેચ જોવા ગયા હતા. તો આપણે ગાડીના ટાયર નાના ચેન્જ કર્યા એટલે 12-1 વાગી ગયા હતા. પછી ખાઈ ધોઈને તડકો બહુ લાગ્યો, ઘરે આવીને સૂઈ ગયા હતા. તો અત્યારે મેં કે લાય થોડોક વ્લોગનો એન્ડ કરી દો અને તમને બધાને કહી દઉં કે મેચ જોવા ગયા હતા ના આપણે 1000 રૂપિયાની ટિકિટ લીધી હતી ને 1000 રૂપિયામાં ઉપલા માળે આપણે લીધી હતી. એટલે તમને ખબર ન હોય તો કહી દઉં, આપણે 1000 રૂપિયાની ટિકિટ લીધી હતી અને અંદર એક આમ મજા આવી હતી મેચ જોવાની, પણ ત્યાં જાઓ ને તમારે કોઈને જો જવું તો ખાસ ધ્યાન રાખજો, ત્યાં બે જગ્યાએ કાંઈ વસ્તુ અંદર લઈ જવા નથી દેતા. પ્લસ ત્યાં અંદર પાણીના બોટલના 20 રૂપિયાવાળી બોટલના 100 રૂપિયા લેશે. તમે કોઈ જાઓ તો ખાસ ધ્યાન રાખજો, બધી વ્યવસ્થા કરીને જાજો. જો કે ના આમ બીજું બધું તો મજા આવી હતી જોવાની. અને આપણે ઓનલાઈન ટિકિટ બુક કરાવી હતી, તો આપણે કહેવાનું બાકી રહી ગયું હતું. મેં કે અત્યારે વ્લોગનો એન્ડ આપી દઉં, પછી એડિટિંગ કરવાનો છે ને અપલોડ કરી દઉં. મિત્રો આપણો વિડીયો જોતા હોય અને હજી લગીન સબસ્ક્રાઈબ ના કર્યો તો પ્લીઝ મિત્રો થોડોક સપોર્ટ કરો, તો અમને પણ વિડીયો ઉતારવામાં મજા આવે ને રોજ vlog આપી આવા નવા બેસ્ટ vlog આપતા રહેવી. તો પ્લીઝ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વ્લોગનો અહીંયા એન્ડ આપી મળીશું કાલ નવા જ vlog સાથે. અને આપણે ફરીવાર હજી પણ એક મેચ જોવા જવાનું છે અને ત્યાં આપણે આગળની સીટ લેવાની છે, એટલે 1800 વાળી જઈશું થોડાક સમયમાં. ગુજરાત ટાઇટનની મેચ જ જોવા જવાનું છે, તો આગળ vlog આવશે. અને આગલો vlog આપણે ન જોયો હોય જે લોકો એ જોઈ આવજો, આપણી ચેનલમાં આવી ગયો છે આઈપીએલનો, તો ન જોયો જોઈ આવજો. મુંબઈ ઇન્ડિયન વર્સિસ ગુજરાતની મેચ ahemdabadમાં આપણે જોવા ગયા, તેનો vlog આપણી ચેનલમાં આવી ગયો છે, જોઈ લીજો. ચાલો આ વ્લોગને એન્ડ આપી, બાય બાય.